હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. મિત્રો, આપણે આજે વાત કરીશું ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મિત્રો ભરતી છે મિત્રો, આવી છે, સરસ એવી ભરતી છે. તો મિત્રો, ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. પ્રદૂષણ નિયંત્રણ માટે બોર્ડ દ્વારા ભરતી જાહેરાત કરેલી છે. તો વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અંતર્ગત દ્વારા gpsc લેવલની મિત્રો ભરતી છે અને પર્યાવરણ ઇન્જિનિયર વર્ગ 2 અને મદદનીય કાયદા અધિકારી વર્ગ 2 માટે કુલ મળી અને 147 જગ્યા પર ભરતી છે મિત્રો. એ આવી ગઈ છે. અરજીઓ મિત્રો મંગાવવામાં આવી છે અને ક્યાં ફોર્મ ભરવાના છે, કઈ વેબસાઇટ પર, એ પણ વાત કરીશું. તો આપણે વાત કરીએ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આગળ વાત કરીએ એ પ્રમાણે જ અને એની માટે અલગ અલગ બંને માટે કુલ મળી અને 605 જગ્યા પર છે એ ભરતી છે એ બહાર પાડવામાં આવેલ છે બંને માટે. એટલે કઈ રીતની છે, કેટેગરી વાઇઝ પણ જગ્યા છે, આપણે ડિસ્કસ કરીશું. વિડીયોમાં બન્યા રહો મિત્રો, મજા આવશે. આગળની વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાતની વયમર્યાદા, પગાર ધોરણ, અરજી પ્રોસેસ કઈ રીતના રહેવાની છે અને છેલ્લી તારીખ શું છે એ પણ વિડીયોમાં આપણે વાત કરીશું. તો ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહ્યો અને મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દેજો વધારે વધારે, તો બીજા પણ વિદ્યાર્થીઓને છે એ ભરતીની માહિતી મિત્રો મળી રહે. સરકારની તમામ અપડેટ આપણે આ ચેનલ પર મૂકવામાં આવતી હોય છે. તો સંસ્થા છે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મદદનીય પર્યાવરણ અને આપણે જે કીધું મદદનીય કાયદા અધિકારી માટે ભરતી છે વર્ગ 2 માટે 147 જગ્યા પર ભરતીની જાહેરાત. અરજી ફી છે 100 રૂપિયા રાખેલી છે. અરજી કરવાની છેલ્લી તારીખ 30/11 છે અને ઓજસની વેબસાઇટ પર તમે ફોર્મ ભરી શકશો. આગળની વાત કરીએ તો મદદનીય પર્યાવરણ માટે 144 જગ્યા અને કાયદા અધિકારી માટે 3 જગ્યા, કુલ મળીને 147 જગ્યા પર ભરતી છે મિત્રો, એ થવાની છે. તો ઓજસ ઉપર ફોર્મ તમે એપ્લાય કરી શકશો. આગળની વાત કરીએ શૈક્ષણિક એટલે કે સરકારી શૈક્ષણિક સંસ્થા માટે પર્યાવરણ ઇન્જિનિયરિંગ સ્નાતક ડિગ્રી મિત્રો મેળવેલી હોવી જોઈએ અથવા કેમિકલ એન્જિનિયરિંગ ડિગ્રી હોવી જોઈએ મિત્રો. આ બેમાંથી એક પણ કોઈ પણ હશે તો પણ મિત્રો ચાલશે, બેમાંથી એક ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. આગળ પણ આપણે ડિસ્કસ કરીશું કે વયમર્યાદા કઈ રીતના રહેવાની છે એના વિશે વાત કરી દઈએ. તો મિત્રો વાત કરીએ વયમર્યાદા, તો અરજી કરનાર ઉંમર છે મતલબ 35 કરતાં વધારે ન હોવી જોઈએ. ઓનલાઈન અરજી સ્વીકારવા છેલ્લી તારીખ રોજ ગણવામાં આવશે, એટલે છેલ્લી તારીખ હોય ત્યાં સુધીમાં છે આ 35 વર્ષ ઉપર તમારે થવા જોઈએ નહીં, તો ખાસ કરીને નોંધ લેવાની રહેશે તમારે. આગળની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત આગળ વાત કરીએ પ્રમાણે છે મિત્રો. તો જે એલએલબીની ડિગ્રી પાસ કરેલી હોય તો પણ મિત્રો ચાલે. કોમ્પ્યુટરનો અંગેની જે પાયાની જાણકારી છે મિત્રો હોવી ખાસ કરીને, એટલે સીસીસીનો કોર્સ મિત્રો તમે કરેલો હોવો જોઈએ. સર્ટિફિકેટ હોય તો વધારે બેનિફિટ મળશે.
અને સરકારી સંસ્થાઓ અથવા સરકાર કાનૂની બાબતમાં ઓછામાં ઓછા 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એટલે મિત્રો, કોઈ પણ સરકારી સંસ્થામાં અથવા કોઈ પણ સંસ્થામાં તમે મિત્રો 3 વર્ષ સુધી કામ કરેલું હોવું જોઈએ અથવા અનુભવ થોડો ઘણો 3 વર્ષનો હોય તો તમે ફોર્મ અહીંયા એપ્લાય કરી શકો છો. આગળની વાત જો કરવામાં આવે, પગાર ધોરણ છે મિત્રો, મુદતીય પર્યાવરણ માટે જોવા જઈએ મિત્રો, 44,000થી લઈને 1,42,000 રૂપિયા સુધીનો પગાર છે. અને મદદનીશ કાયદા અધિકારી માટે 53,000થી લઈ અને 1,67,000 સુધીનો પગાર છે મિત્રો તમારો રહી શકે છે. પગાર ધોરણ છે એકદમ સરસ એવો પગાર ધોરણ છે. અને અરજી ફીની આપણે વાત કરી દઈએ ટૂંકમાં, તો અરજી ફીસની આગળ વાત કરી પ્રમાણે ચાર્જ છે મિત્રો 100 રૂપિયા રાખેલો છે. ગુજરાતના અનામત કક્ષાના અધિકારી નબળા વર્ગ માટે છે મિત્રો, અને દિવ્યાંગ ઉમેદવારો માટે કોઈપણ જાતની ફી છે નહીં, બરાબર. બાકીના બધાને છે એ 100 રૂપિયા ફી છે તમારે પે કરવાની રહેશે. આગળની વાત કરીએ તો અરજી ઓનલાઈન કરવા માટે ખાસ કરી અહીં વેબસાઇટ આપેલી છે gpsc Gujarat gov.in, એના પર જઈને પણ તમે ફોર્મ ભરી શકો અથવા ઓજસની વેબસાઇટ ઉપર પણ મિત્રો તમે ફોર્મ છે આનું એપ્લાય કરી શકો. ત્યાં પણ તમને એપ્લાયનો નાવનો બટન જોવા મળશે. તો આપણને આ રીતના વિડીયો હતો gpscમાં જે ભરતી આવી એના વિશે. એનો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.